હાલ તો આપણે 3600 ફોર્ડનું ટાઈમિંગ લઈને આવી ગયા છે. જોઈ જુઓ તો વિડીયોમાં બન્યા રહેજો, કઈ રીતનું ટાઈમિંગ આપણે કરીએ છીએ અને કઈ રીતનો આપણો અવાજ આવે છે એ તમને હું બતાવું. મેન ચક્કર છે મેન શાફ્ટિંગનું, એ નીચે ચક્કર છે મેન શાફ્ટિંગનું. પછી આ જે ચક્કર છે એ મેન શાફ્ટિંગ છે. પછી આ આપણે હાઇડ્રોલિક પંપનું ચક્કર છે અને આ ડીઝલ પંપનું ચક્કર છે. ચાલો તો બધાના પોઈન્ટ મળી ગયા. આપણો ડીઝલ પંપ છે, બધાના પોઈન્ટ મળી ગયેલા છે ને હવે આપણે ફિટ કરી દેવાનું છે અને સાલપ મારવાનું જોવાનું છે કઈ રીતનો આપણો અવાજ આવે છે. રિયલ ફોર્ડનો અવાજ ન થાય ત્યાં લગી આપણે ટાઈમિંગ મેળવવાનું છે.
સાહેબ.
હાલો તો આ જગ્યાએ આપણું ટ્રેક્ટર ચાલુ ન થયું. ચક્કરમાં થોડોક ફેરફાર કર્યો છે. હવે પાછા જુઓ સેલફ મારીએ છીએ, ઉપડે કે નહીં. ચાલો તો આ જગ્યાએ આપણું ટ્રેક્ટર ઉપડ્યું નહીં. હવે પાછું જે ચક્કર ટાઈમિંગ મળી ગયા પછી આપણે ચક્કરનો કોઈ સાળો નથી કરવાનો, ખાલી પપ ફેરવવાનો. પપ ફેરવતા જાવ, જે જગ્યાએ ચાલુ થઈ જાય એ જગ્યાએ રાખવાનું નોર્મલ. હાલો તો આપણે આ જગ્યાએ ઉપડ્યું નહીં. હવે છેલ્લી ટ્રાય છે.
દે લીવર.
હજી જે આ ટ્રેક્ટર હાલે છે એ આપણો રિયલ અવાજ નથી, હજી રિયલ અવાજ લાવવાનો છે. હાલો તો ફાઇનલી આપણો રિયલ અવાજ આવી ગયો છે, જોઈ જુઓ વિડીયોમાં.
ભલે ઉડાડે.
હાલો તો ફાઇનલી આપણો રિયલ અવાજ મળી ગયો છે. હવે ટ્રેક્ટરને આપણે ફિટ કરી દેવાનું છે. હાલો તો હવે આપણે ફિટ કરવાનું ચાલુ કરી દેવાનું છે ટ્રેક્ટર. જોઈ જુઓ આપણે જે ટબના બોલ આવે છે એ ફિટ કરી દેવાનું છે. હજી બારી બંધ નથી કરવાની, ડીઝલ પંપની બારી હજી ખુલ્લી રાખવાની છે. પછી પુલી ફિટ કરી દેવાની છે. હાલો તો જેટલા જણા જોવો છો એટલા ખાલી એક એક સબસ્ક્રાઈબ કરવાનું છે, એમાં તમારે કાંઈ પૈસા નથી દેવાના. અમારું ખાલી.
પહેલાં તો આપણે વોન્ટીનેઝર ફિટ કરી દેવાનું છે. વોન્ટીનેઝરને વ્યવસ્થિત રાખીને ફિટ કરીને રસો ટાઈટ રહે એમ રાખીને પછી આપણે એના શેડા દઈ દેવાના છે. ફોર્ડ 3600નું ટાઈમિંગ આપણે મેળવ્યું છે ઘરે. વિડીયો જોશો એટલે ખબર પડી જાય કઈ રીતનું આપણે ટાઈમિંગ મેળવ્યું છે. ચાલો તો આપણે પુલી પણ ફિટ કરી દીધી છે અને વોન્ટીનેઝરને એક બોલ રહ્યો છે અને પછી આપણે રસો ચડાવી દેવાનો છે. એટલે હવે ઝાઝું કામ તો નથી રહ્યું, રસો સડી જાય એટલે સીધું રેડિએટર આવી જશે. અને પંપની આપણે બારી ખુલ્લી છે એ બારી બંધ કરી દેવાની છે બોલ મારી. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, આવા નવા વિડીયો જોવા માટે ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે આવા નવા વિડીયો આવતા રહેશે.
બસ એમ જ બળ કરવાનું. હા, પાનું ભાંગી નાખ્યું કે?
ચાલો તો હવે આપણે રસોઈ ચડાવી દીધો છે, કોન્ટેનર ફિટ થઈ ગયું છે. હવે એને ટાઈટ કરવાનો બોલ જે અલ્પેશે તોડ્યો છે એ નવો નાખી દેવાનો છે, એટલે આપણો રસો જેમ ટાઈટ થાય એમ કોન્ટેનર ફિટ કરી દેવાનો છે.
પુલી ફિટ થઈ ગઈ, રસો ફિટ થઈ ગયો, બારી બે ફિટ થઈ ગઈ.
જોઈ જો વિડીયોમાં તમને બતાવે છે કે આપણે રસો ટાઈટ થઈ ગયો છે અને ફિટ કરી દીધો છે.
બીજું એક બોલ તોડી નાખ્યો, નવો ગોતે છે. હવે ડાયરેક્ટ રેડિએટર આવશે, રેડિએટર ફિટ થઈ જાય એટલે મોરો ફિટ કરવાનો છે. હા, તો એણે નોઝલું સર્વિસ કરાવી, પંપ સર્વિસ કરાવ્યો, ફિલ્ટર નવા નાખી દીધા, બધા પેકિંગ નવા નાખી દીધા, જેટલું ખોલ્યું હતું એટલા. પછી શું નાખ્યું બીજું?
ચાલો તો હવે પંખડી ફિટ કરી દેવાની છે. આપણે પંપની બારી પણ ફિટ કરી દીધી છે. બહુ બળ કરીને ટાઈટ ન કરવા, નકર ભાંગી જાય ને અંદર બોલ તો પછી કાંઈ મેળ નહીં આવે.
ફોડે પણ અમારે તઈને ડૂસા કાઢી નાખ્યા. અમારે ફોડના ડૂસા કાઢવાના હતા, ફોડે અમારે ડૂસા કાઢી નાખ્યા. હવે શું કરવાનું છે? હવે નથી ચડે, ભલે હવે પી આવી.
રેડિયો સડાઈ દઈએ. સડાઈ દઈએ પાના લેતા જવાય. હવે શું કરવું આપણે?
હાલો તો રેડિએટરે સડી ગયું છે ને આપણે મોરો પણ સડાવી દીધો છે. અને હવે આગળ જોઈજો તમને રિયલ અવાજ દેખાડીએ ચાલુ કરીને કઈ રીતનો આપણો અવાજ આવે છે. જોઈ જુઓ તો આપણું ટ્રેક્ટર કંઈક આ રીતનું લાગે છે. અને આગળ હવે જોઈએ સેલપ મારીએ એટલે હવે કઈ રીતનો અવાજ તમને લાગે છે એ પણ હું બતાવું.
જે વિડીયો ખોલો ને તે મેસેજ આવે.
હાલો, મારે ચાલક.
હાલો તો ડ્રાઈવર ચડી ગયા છે ઉપર, બાકા જીકી બોલાવી દે આગળ ચડીને માથે.
એટલે સ્ટેરિંગ મોડે કે નહીં જોઈ લેજે. બધી આવ્યું. ગેરમાં ન હોય.
હાલો તો ફાઇનલી આપણા ટ્રેક્ટરનું ટાઈમિંગ મળી ગયું છે ફર્સ્ટ ક્લાસ. તો વિડીયોમાં લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આપણે વિડીયો પૂરો કરીએ છીએ. હાલો તો જય મહાદેવ.